નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સ્ક્રીન પર તમને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દેખાતા હશે. પ્રસ્તાવના બાંધવાની કોઈ જરૂર નથી. ગુજરાતભરમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. ઉત્તર ગુજરાત અને કચ્છને છોડીને ગઈકાલથી જ ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે. પરેશભાઈ, કેટલા દિવસનો રાઉન્ડ છે વરસાદનો? કઈ કઈ સિસ્ટમ છે? અરબી સમુદ્ર, બંગાળની ખાડી બંને એક્ટિવ છે. ક્યાં અસર વધારે થવાની?
ચોક્કસથી પાયલબેન, આમ જોવા જઈએ તો આજે થઈ ગઈ છે 20 સપ્ટેમ્બર અને જે આપણે છેલ્લો રાઉન્ડ આપણે વરસાદનો આવ્યો હતો એ છેલ્લા રાઉન્ડ સુધીમાં ઓલ ઓવર ગુજરાતની અંદર 96% વરસાદ વરસ્યો હતો. હવે જે ગઈકાલથી જે વરસાદ ચાલુ થયો, આમ તો પરમ દિવસે પણ ઘણા બધા વિસ્તારમાં વરસાદ નોંધાયો હતો, એટલે છેલ્લા 2 દિવસથી જે રાજ્યના અલગ અલગ વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે એ હવે ફરીથી આ રાઉન્ડ પૂર્ણ થશે એટલે ટકાવારીને થોડીક અપ લઈ આવશે. હવે બીજી મહત્વની વાત એ છે કે આગળના વરસાદની વાત કરીએ એ પહેલા હું આપને એ પણ જણાવી દઉં કે જે નૈઋત્યનું ચોમાસું છે, આમ તો અત્યારે રાજ્યમાં મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ પણ ચાલુ છે. થોડા દિવસ પહેલા, જે આમ તો લગભગ 3 દિવસ પહેલા અમે પણ અમારા યુટ્યુબના પ્લેટફોર્મ ઉપરથી એ જાહેરાત કરી હતી કે કચ્છ અને ઉત્તર ગુજરાતના ઘણા ખરા વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લીધી છે. પણ એ જે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલુ થઈ હતી એ ફરીથી પાછી રોકાઈ ગઈ છે. જેવી રીતે આપણે ખબર છે કે આ વર્ષે જે ચોમાસું છે એ નૈઋત્યનું ચોમાસું જ્યારે આગળ વધતું હતું પણ મુંબઈ પાસે આવીને ચોમાસું રોકાઈ ગયું હતું, આગળ વધતું બંધ થયું હતું. જે મોન્સૂન બ્રેક કન્ડિશન ત્યારે સર્જાઈ હતી એ જ સેમ પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. અત્યારે જે ચોમાસાની વિદાય હતી એ રોકાઈ ગઈ છે. ઉત્તર ગુજરાતના નવો જિલ્લો વાવ-થરાદ, બનાસકાંઠા, પાટણના અમુક ભાગો, મહેસાણાના અમુક વિસ્તારો અને કચ્છના લગભગ ઉત્તરના તમામ ભાગો, દરિયાઈ કાંઠાનો વિસ્તાર છે કચ્છનો, એમાં હજુ ચોમાસું સક્રિય છે. દરિયાઈ કાંઠાથી લઈને 35 કિલોમીટર સુધીના વિસ્તાર છે એમાં હજી ચોમાસું સક્રિય ગણાય. બાકીના જે ઉત્તર તરફના ભાગો છે એ તમામ વિસ્તારમાંથી કચ્છમાંથી પણ ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. પણ આ વિદાય હતી એ ઝડપથી ચાલતી હતી, પણ ફરીથી એક અસ્થિરતા આવે એને કારણે ચોમાસાની વિદાય છે એમાં પણ હવે વિલંબ થઈ શકે છે. કેમ કે હવે જે OLR હોય, પવનની દિશા, પવનની ગતિ, ભેજનું પ્રમાણ, ટેમ્પરેચર, આ બધા જે ક્રાઇટેરિયા છે એ ક્રાઇટેરિયામાં બદલાવ થાય એટલે હવે ચોમાસું જ્યાં સુધી વિદાય લીધું છે ત્યાં સુધી વિદાય ગણાય, ત્યાંથી હવે આગળ વધતું અટક્યું છે. હવે ખાસ જે જોવાની વાત એ છે કે અરબ સાગર અને બંગાળની ખાડી, આમ તો અરબ સાગરમાં પણ અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે. અરબ સાગરનું તાપમાન છે એ પણ અત્યારે છેલ્લા લગભગ એક અઠવાડિયાથી નોર્મલ કરતા ઊંચું આવ્યું છે અને એની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે જોવા મળી રહ્યું છે. અરબ સાગરની અંદર સારો એવો કરંટ છે. એ સાથે જે બંગાળની ખાડી છે, આમ તો 2025ના ચોમાસા દરમિયાન બંગાળની ખાડી છે એ સતત સક્રિય રહી છે અને અત્યારે પણ હજુ બંગાળની ખાડી સક્રિય છે. બંગાળની ખાડીમાંથી કોઈ સિસ્ટમ અત્યારે આપણા તરફ નથી આવી, પણ એક અસ્થિરતા ચોક્કસથી આવી છે. આ અસ્થિરતા છે એ સૌ પ્રથમ તો જે જે આંધ્રપ્રદેશના ભાગો ઉપર થઈને મહારાષ્ટ્ર સુધી પહોંચી, મહારાષ્ટ્રમાં પણ ખૂબ વરસાદની અસર થઈ અને ત્યાર પછી એ અસ્થિરતા છે અત્યારે ગુજરાત ઉપર અસર કરી રહી છે. ખાસ કરીને ઊંચું તાપમાન હોય ને એમાં પણ સપ્ટેમ્બરના મધ્યથી આપણે આગળ વધી ગયા છે, તો સ્વાભાવિક રીતે 15 સપ્ટેમ્બર પછી તાપમાન છે એ થોડુંક નોર્મલ કરતા ઊંચું હોય, ભેજનું પ્રમાણ હોય ને આવી કોઈ અસ્થિરતા આવે ત્યારે લોકલ સિસ્ટમ બંધાય અને આપણે વરસાદના રૂપમાં અસર થતી હોય છે. એવી જ રીતે છેલ્લા 2 દિવસથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદની અસર જોવા મળી છે. મધ્ય ગુજરાતના પણ છૂટાછવાયા વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના એક બે સેન્ટરમાં છે, ઉત્તર ગુજરાતમાં બહુ ખાસ કોઈ અસર નથી, પણ મધ્ય ગુજરાતના અમદાવાદ સહિતના ઘણા બધા વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે તીવ્રતા છે એ સુરતની અંદર જોવા મળી છે. એવી જ રીતે ગઈકાલે 19 સપ્ટેમ્બરના રોજ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને જુનાગઢના કેટલાય વિસ્તારોની અંદર હળવાથી છૂટાછવાયા વરસાદો નોંધાયા છે. જોકે અમરેલી જિલ્લાના ઘણા બધા સેન્ટર એવા છે કે જ્યાં 2 થી 3 ઇંચ સુધીના વરસાદ નોંધાયા છે. એવી રીતે ભાવનગરના મહુવા તાલુકો અને એના આસપાસના વિસ્તારો છે ત્યાં પણ 2 થી 3 ઇંચ સુધીના વરસાદ નોંધાયા છે. અને ખાસ કરીને આ વરસાદને કારણે આમ તો અત્યારે ખેડૂતોએ મગફળીનું હાર્વેસ્ટિંગ ચાલુ કર્યું છે, એટલે મગફળીની અંદર નુકસાની પણ જોવા મળી રહી છે અને એ પ્રકારના વરસાદ નોંધાયા છે. જ્યાં વરસાદ પડ્યો ત્યાં તોફાની વરસાદ પડ્યો છે. હવે આજે 20 સપ્ટેમ્બર છે, આજે પણ હજી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર આની તીવ્રતા વધારે જોવા મળે. મધ્ય ગુજરાતની અંદર એક બે સેન્ટરની અંદર કદાચ વરસાદી માહોલ જોવા મળે તેવું એક અનુમાન છે. અને આ વરસાદ છે હજુ 22 તારીખ સુધી આપણે કન્ટિન્યુ આ પ્રકારે વરસાદી માહોલની અસર છે આપતું રહેશે. આજે 20, 21 અને 22 આમ 3 દિવસ સુધી જે રાજ્યમાં વરસાદની તીવ્રતા જોવા મળશે તેમાં સૌથી વધારે અસર છે આમ તો દક્ષિણ ગુજરાતને થવાની છે. દક્ષિણ ગુજરાત વધુ પ્રભાવિત થાય તેવી શક્યતાઓ છે અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા જેમાં ખાસ કરીને ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને બોટાદના એક બે સેન્ટર છે, આ તમામ વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે 3 દિવસ સુધી હજુ વરસાદ જોવા મળશે અને વરસાદ છે એ પણ 5-10 કિલોમીટરમાં હશે, બીજા 5-10 કિલોમીટરમાં ન હોય એ પ્રકારનો છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદ હશે. જ્યાં વરસાદ પડશે ત્યાં તોફાની વરસાદ પડશે, કેમ કે આમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની સંભાવનાઓ છે, જેથી કરીને જ્યાં વરસાદ પડશે ત્યાં ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે, વીજળી થશે, ગાજવાનું પ્રમાણ જોવા મળશે અને અમુક વિસ્તારમાં સિસ્ટમ થોડીક લો લેવલે આવે તો ત્યાં પવનની ઝડપ પણ વધી જશે. એટલે કે નોર્મલ અત્યારે જે રીતે 14 થી લઈને 18 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ નોર્મલ પવનની ચાલી રહી છે, જ્યાં વરસાદમાં જે થંડરસ્ટોર્મ થશે ત્યાં પવનની ઝડપ વધીને કદાચ 35 થી 40 કિલોમીટર પ્રતિ કલાક પણ થઈ શકે છે. એટલે તોફાની વરસાદ છે બેન 2-3 દિવસ સુધી પડવાના છે અને છૂટાછવાયા વિસ્તારમાં છે, પણ જ્યાં પડશે ત્યાં 1થી 2 ઇંચ અને આઇસોલેટેડ વિસ્તારમાં 2થી 4 ઇંચ સુધીના વરસાદ નોંધાય તેવું એક અનુમાન છે. આમ તો ઘણા સમયથી અમે એક અનુમાન આપતા હતા કે ભાઈ 15-16 તારીખથી લઈ અને 21-22 તારીખ સુધી જે આ વરસાદની સંભાવનાઓ છે, જેમાં 16-17 તારીખ છે એમાં કોઈ ખાસ વરસાદ જોવા ન મળ્યો, પણ 18 તારીખથી ધીમે ધીમે વરસાદની શરૂઆત થઈ છે અને હજુ આ 21-22 તારીખ સુધી આ પ્રકારનો માહોલ જોવા મળે તેવું એક અમારું અનુમાન છે. બીજી વાત એ છે બેન કે આ અસ્થિરતા છે એ કદાચ 22 તારીખેની અસરમાંથી આપણે મુક્ત થઈએ તો પણ આપણે વરસાદમાંથી છુટકારો મળ્યો એવો હાશકારો અનુભવવાના નથી. જેનું મેન કારણ છે કે 22 થી લઈને 27 તારીખમાં છૂટાછવાયા, ભલે અત્યારે પડે છે એ પ્રકારના નહીં, પણ છૂટાછવાયા થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદ છે એ 22 થી 27માં પણ જોવા મળશે. જોકે એમાં વિસ્તારો ચોક્કસથી ઘટી જશે, પણ વરસાદ ક્યાંક ક્યાંક જોવા મળશે. અને એનાથી પણ ચિંતાનું કારણ અત્યારે એ છે કે આ અસ્થિરતા છે, અસ્થિરતા પસાર થઈ જાય પછી બંગાળની ખાડીની એક વરસાદી સિસ્ટમ આવશે અને એ સિસ્ટમ થોડીક મોટી હશે. એ સિસ્ટમ મોટી હશે ને એ ગુજરાતના લગભગ 50% કરતા વધારે વિસ્તારમાં ભારે વરસાદના રૂપમાં અસર કરે તેવી સંભાવનાઓ છે. જોકે અત્યારે અમે જે પ્રકારે અલગ અલગ મોડેલોના આધારેથી પ્રિડિક્શન કરી રહ્યા છીએ એ મુજબ એ સિસ્ટમનો ટ્રેક છે એ આંધ્રપ્રદેશ, ત્યાંથી મહારાષ્ટ્ર સુધી આવશે, મહારાષ્ટ્ર થઈ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત સુધી જવાની છે એ સિસ્ટમ. એટલે અત્યારે એ પ્રકારનો એનો ટ્રેક બતાવી રહ્યા છે. જોકે આ ટ્રેકમાં ઘણી વખત ફેરબદલ થતો હોય, આપણે આશા રાખીએ કે ફેરફાર થાય અને ગુજરાતમાં આટલી મોટી અસર ન કરે. પણ જો એમાં ફેરફાર ન થાય બેન, તો 28, 29, 30 અને 1 ઓક્ટોબર, એટલે 28 સપ્ટેમ્બરથી લઈ અને 1 ઓક્ટોબર સુધી રાજ્યના લગભગ 50% કરતા વધારે વિસ્તારની અંદર ભારે વરસાદ પડશે. એક બે સેન્ટરની અંદર અતિ ભારે વરસાદ પણ પડે કે જેની અંદર નદીઓ આવી જાય, નદી બે કાંઠે આવે, કુવાઓ છલકાઈ જાય અને ચારે બાજુ પાણી જ પાણી થઈ જાય. આ પ્રકારનો માહોલ પણ આપણે આ મહિનાના અંતના દિવસોમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ચોમાસું વિદાય લઈ રહ્યું છે, પણ વિદાય લેતી વેળાએ પણ ક્યાંય ને ક્યાંય ગુજરાતને ગમરોળી રહ્યું છે. આ પ્રકારનો માહોલ અમે જોઈ રહ્યા છે બેન.
નવરાત્રી આવવાની છે એટલે આપણે જે આગાહી કરી હતી એમાં હતા ઘણા બધા જિલ્લાઓ એવા કે નવરાત્રીમાં પણ ત્યાં વરસાદ પડવાનો છે. તો આના પછીનો જે રાઉન્ડ આવવાનો છે, જે તમે કહી રહ્યા છો કે ભારે વરસાદ આવશે, નવરાત્રીમાં આવશે કે નવરાત્રી પછી એની સંભાવનાઓ વધારે છે?
બેન, નવરાત્રીના છેલ્લા દિવસોનો સમાવેશ આની અંદર થાય છે. હું માનું છું ત્યાં સુધી લગભગ 22 તારીખથી નવરાત્રીની શરૂઆત થાય છે.
હમ હમ હમ
નવરાત્રી 22 તારીખે શરૂઆત થાય છે, એમાં પણ આ વર્ષે 9 નહીં પણ 10 દિવસની નવરાત્રી છે.
એટલે 10 દિવસ આ તહેવાર ચાલવાનો, 10 દિવસ પછી પણ પાછો 11મો દિવસ એટલે કે દશેરાનો દિવસ હશે. એને પણ એક આપણે તહેવારના રૂપમાં બધા નવરાત્રીની જેમ જ એ કન્ટિન્યુ કરતા હોય છે. એટલે 11 દિવસનો આ તહેવાર છે. 22 તારીખે આ નવરાત્રીની શરૂઆત થઈને 22 તારીખ સુધી તો વરસાદની સંભાવનાઓ છે. એ પછી પણ છૂટાછવાયા મેં આપને જણાવ્યું એમ કે પછી વિસ્તાર ઘટશે, પણ છૂટાછવાયા વિસ્તારમાં તો વરસાદ એ પછી પણ ચાલુ રહેવાનો છે. અને 28 તારીખથી જે વરસાદ ચાલુ થશે એમાં તો 50% કરતા વધારે વિસ્તારનો સમાવેશ છે. અને નવરાત્રી જે છે એના છેલ્લા દિવસો ત્યારે હશે, એટલે નવરાત્રીના છેલ્લા દિવસોની અંદર બહુ વરસાદ પડશે. એટલે આમ તો રાશિ એક કહેવાય. હું હમણાં થોડા દિવસથી બધા મિત્રોને કહું છું કે ખેલૈયા અને ખેડૂત બંને એક રાશિ છે અને બંને હેરાન થવાના છે આની અંદર. પણ મને દુઃખ વધારે થશે ખેડૂત હેરાન થાય એનું. કેમ કે ઠીક છે કે આમ તો નવરાત્રી છે તો આપણે મારા માતાજીની આરાધના કરશું, માતાજીના દર્શનનો લાભ મળે એ આપણા બધાનું સૌભાગ્ય કહેવાય અને એની કૃપા છે એટલે જ તમે ને હું છે આપણે સામાન્ય જીવન જીવી શકીએ છીએ. પણ કદાચ ખેડૂત છે ને એ જગતનો તાજ છે, માતાજી પછી બીજું સ્થાન પણ ખેડૂતનું છે, ખેલૈયાઓનું નહીં. એટલે ખેડૂત છે ને એને અત્યારે હાર્વેસ્ટિંગ ટાઈમ ચાલી રહ્યો છે, તો હાર્વેસ્ટિંગ ટાઈમે એનો જે પાક બગડે અને એને નુકસાની આવે ને, આ નુકસાની તમે હું ક્યારેય આપણે ભરપાઈ ન કરી શકીએ, એવડી નુકસાની હોય છે.
ભરપાઈ.
એટલે દુઃખની વાત છે. આમ તો આવી આગાહી જ્યારે હોય ને ત્યારે અમને આ આગાહી કરતા પેલા પણ ડર લાગે છે. અમને જાણીએ છીએ કે બેન આ વરસાદનો જે રાઉન્ડ છે આમાં કરોડો નહીં પણ અબજો રૂપિયાનું નુકસાન થાય એવી સંભાવનાઓ છે. એટલે એના ખેડૂત 4-4 મહિનાથી તપસ્યા કરી રહ્યા છે ખેતરની અંદર સતત, એમાં મોંઘા ખાતર, મોંઘી દવા, જે મોંઘા બીજા બિયારણો છે, બીજો ખર્ચ છે, અનેક પ્રકારના ખર્ચ કર્યા અને સતત મહેનત કરી છે. ત્યારે 4 મહિનાના અંતે આ પાક તૈયાર થયો છે અને હવે એ તૈયાર પાક ઉપર જો આ રીતનો વરસાદ આવે ત્યારે આ ખૂબ દુઃખદાયી વાત હોય. છતાં પણ અંતે તો કુદરતના હાથમાં છે, માતાજી બધાને બચાવે એવી આપણે પ્રાર્થના કરીએ. પણ હા, એક ચોક્કસ છે કે અમે જે રેગ્યુલર પ્રિડિક્શન કરતા હોય ને અમે જે અનુમાન આપતા હોય એમાં ઘણી વખત એવું બનતું હોય કે અમે આમાં ટ્રેક ચેન્જ થવાની સંભાવનાઓ દર્શાવતા હોય છે. પણ બેન, આ જે અમે અલગ અલગ મોડેલોથી પ્રિડિક્શન કર્યું છે તેમાં 28 થી લઈને 1 ઓક્ટોબર સુધીનો જે વરસાદની અમે આગાહી કરી રહ્યા છે તેમાં ટ્રેક ચેન્જ થવાની સંભાવનાઓ ખૂબ ઓછી છે. એટલે વરસાદ આવશે એવી માનસિક તૈયારીમાં રહેવાનું છે. ખૂબ ઓછી છે ટ્રેક ચેન્જ થવાની સંભાવનાઓ અને આ વરસાદ પણ સામાન્ય નહીં હોય, મોટા ભાગના વિસ્તારમાં હશે ને ભારે વરસાદ હશે એવું અમને લાગી રહ્યું છે બેન.
પરેશભાઈ, વિડ્રોલ પ્રોસેસ તો શરૂ થઈ ગઈ છે, તો આપણે ઓફિશિયલી ક્યારે માનવાનું આ વરસાદનો રાઉન્ડ પછી એના પછી ચોમાસાની વિદાય માનવાની આપણે?
બેન, એમાં એવું છે, મેં આપને કીધું એમ કે જે ચોમાસાની શરૂઆત હતી ત્યારે ઘણી વખત ચોમાસું આગળ વધતું હોય, મુંબઈ પાસે આવીને ચોમાસું રોકાઈ ગયું. જે દક્ષિણ ભારતમાં કેરળમાંથી ચોમાસું આગળ વધતું હતું, મુંબઈ પાસે આવીને ચોમાસું રોકાઈ ગયું. શું કામ? તો કે એની વરસાદની માત્રા અમુક જે પડવી જોઈએ એ ના પડી. એ પછી જે પવનની દિશા છે, પવનની ગતિ છે અને ઓએલઆર છે ને બહુ મહત્વનો ક્રાઇટેરિયા આ વેધરની અંદર હોય છે. ઓએલઆર નું ફૂલ ફોર્મ થાય આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન, એટલે કે જે જમીન ઉપર જે સૂર્યપ્રકાશ આવે એનું પછી રિફ્લેક્શન થતું હોય છે. એ રિફ્લેક્શન ડાઉન હોય ત્યારે આપણે કહી શકાય કે હવે ચોમાસાનો અહીંયા પ્રવેશ થયો છે. ચોમાસું જે જે વિસ્તારમાંથી આગળ વધી જાય, ત્યાંથી વિડ્રોલ થઈ જાય, તો પછી ઓએલઆર છે એ પણ અપ થવું જોઈએ. અત્યારે આમ તો લગભગ 200 આસપાસ આપણે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં છે. એનું રિફ્લેક્શન છે એ વધી અને 250, 280 અથવા તો 300 એ પહોંચે. કમસે કમ 200 ઉપર તો જવું જોઈએ. તો એ મુજબ જોવા જઈએ તો લગભગ આ રાઉન્ડ પૂર્ણ થાય પછી પણ 200 ઉપર ઓએલઆર છે થાય તેવી સંભાવનાઓ ઓછી છે. એટલે કદાચ ચોમાસું છે એ સપ્ટેમ્બર આખો પૂર્ણ કરી નવરાત્રી કરી ગુજરાતમાં, આમ તો કહેવાય નવરાત્રી ગુજરાતની આમ બહુ મહત્વ છે, એક આગવું મહત્વ છે. એટલે વરસાદ પણ મને એમ લાગે કે નવરાત્રી કરવા રોકાય, નવરાત્રી કરવા રોકાય અને થોડા ઘણા ગરબા રમીને પછી એ વિદાય લે એવું લાગી રહ્યું છે અત્યારે.
ઓકે, એટલે જેટલા પણ લોકોએ નવરાત્રીની તૈયારી કરી છે તો બધા વસ્ત્રો તો લઈ લીધા હશે, ભેગો એક રેનકોટ ને છત્રી બી રાખવાની છે આ વખતે. હવામાન વિભાગની આગાહી પણ કંઈક એવું જ કહે છે કે અત્યારે જે વરસાદનો રાઉન્ડ છે એ થોડો લાંબો 25 તારીખ સુધી ખેંચાવાની સંભાવના છે. એના પછી બી એક રાઉન્ડ આવવાનો છે. એટલે જેટલી પણ માહિતી હવામાન વિભાગ, હવામાન નિષ્ણાત આપશે એ તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.